માંગ મોગલ. માંગ મોગલનું નામ લેવાથી બધા લોકોના દુઃખ દર્દ દૂર થઈ જાય છે. માંગ મોગલ પર લોકોને એટલી બધી શ્રદ્ધા છે કે દૂર દૂરથી માંગના દર્શન કરવા આવતા હોય છે. માંગ મોગલના પરચા પણ અપરંપાર છે. માંગની પાસે જે પણ માંગો તે માંગ આપતા હોય છે. બસ માંગ મોગલ પર શ્રદ્ધા હોવી જોઈએ. માતાના પારે આવો એટલે માંગ બધી મનોકામના પૂરી કરી દે છે. માંગ મોગલના પરચા અપરંપાર છે. માંગના પરચાના કિસ્સા સામે આવતા જ હોય છે. હાલમાં જ એક ઘટનામાં માંગનો પરચો સામે આવ્યો છે, જે સાંભળીને તમને પણ માંગ મોગલ પર શ્રદ્ધા વધી જશે. મહેસાણા જિલ્લામાં રહેતા ચંદુભાઈએ માની પાસે તેનું દુઃખ પ્રકટ કર્યું કે તરત જ તેનું કામ પાર પડી ગયું. ચંદુભાઈએ જણાવ્યું કે થોડા સમય પહેલા તે એક લગ્ન માંગ ગયા હતા. લગ્ન માંગ તેની એક સોનાની ચેઇન ખોવાઈ ગઈ હતી અને તેને મહિનો ગોતવા છતાં પણ મળ્યો ન હતો. ચંદુભાઈ માંગ મોગલના પરમ ભક્ત હોય અને તેને માતા પર પૂરી શ્રદ્ધા હોય, તેણે કચ્છ કબરાઉ ધામવાળા મોગલ માતાનું નામ લેતા કહ્યું, જો તેની સોનાની ચેન મળી જશો તો તે માતાના દર્શન કરવા આવશે. જેવું માંગનું નામ લીધું કે તરત જ ચંદુભાઈની સોનાની ચેન મળી ગઈ અને તરત જ મહેસાણાથી કચ્છ કબરાઉ ધામ માતાના દર્શન માટે દોડી આવ્યા હતા અને ત્યાંના મણિધર બાપુને વાત કરી હતી. આવા જ માનના ઘણા બધા કિસ્સાઓ સામે આવતા રહે છે. એક બહેનને ગોઠણનો દુખાવો ખૂબ જ રહેતો હોય, તેને દવા કરવા છતાં પણ દુખાવો દૂર થતો ન હતો, તો મોગલ માંગને પ્રાર્થના કરતા જ તેનો દર્દ દૂર થઈ ગયો હતો. આવા અનેક કિસ્સાઓ સામે આવતા જ રહે છે. માંગની પર શ્રદ્ધા રાખીને ગુગળના ધૂપમાં ગાયનું ઘી નાખીને રોજ ધૂપ કરો. ઘરમાં ધૂપ કરવાથી ઘરનું વાતાવરણ ખૂબ જ સારું રહે છે અને માંગ મોગલની કૃપા તમારી પર બની રહે છે.